Savli નગરપાલિકા દ્વારા જીઈબીથી લઈને પોઈચા ચોકડી સુધીના આર એન્ડ બી ખાતાના રોડના બાજુમાં પેવર બ્લોકના મુદ્દેનો વિવાદ ઊભો થયો છે. વિપક્ષના નેતા હસમુખ પટેલે આરોપ મૂક્યો છે કે પાલિકા દ્વારા આર એન્ડ બી વિભાગની મંજૂરી વિના અને કોઈ ટેન્ડર પ્રક્રિયા વગર આ કામ શરૂ કરવામાં આવ્યું છે. આ માર્ગ આર એન્ડ બી ખાતાની માલિકીનો હોવા છતાં પાલિકા દ્વારા પોતાની રીતે કામ શરૂ કરાયું છે, જે લોકોના ટેક્સના રૂપિયાનો દુરુપયોગ છે. ચીફ ઓફિસરે સમગ્ર બાબતની તપાસ માટે સૂચના આપી છે અને હાલ બ્લોક મૂકવાનું કામ બંધ રાખવાના આદેશ આપ્યા છે. આર એન્ડ બી વિભાગના વડોદરાના જવાબદાર ઇજનેરે પણ આ કામગીરીની જાણકારી ન હતી એવું જણાવ્યું છે. આવનારા સમયમાં ત્રણસો નેવ્યાસી કરોડના ખર્ચે બનનાર માર્ગ રસ્તા માટે બંને બાજુ ત્રીસ ફૂટ પહોળો રસ્તો બનાવવાનો હોય ત્યારે હાલ મુકાયેલા બ્લોક તોડવા પડશે, જેને લઈને ચિંતા વધી છે.
આરએનબી દ્વારા પોલીસ સ્ટેશનથી ઉદલપુર તરફનો રોડ જે ફોર લેન રોડ મંજૂર થયેલો છે, તેનું ટેન્ડરિંગ થયેલું છે. ત્રણસો ચોર્યાસી કરોડના ખર્ચે એ રોડ નવીન બનવાનો જ છે. આ ચોમાસાની પતે ને એ કામ ચાલુ થશે. તો મારું એવું કહેવું છે, નગરપાલિકા આજે અત્યારે પેવર બ્લોકનું કામ કરી રહ્યા છે, એ શું કામ કરે છે? અને વધારે વધુમાં એવું કહું છું કે ભાઈ, એ પેવર બ્લોક આરએનબીની માલિકી અને અન્ય ખાનગી માલિકીમાં નાખવામાં આવે છે, તો આવો ખોટો નાણાંનો દુર્વ્યય કરવામાં શા માટે આ નગરપાલિકા કરે છે? બીજું કે સાવલીના અંતર મુખ્ય બજારમાં અને ગામમાં આવવાના રસ્તા એટલા જર્જરિત હાલતમાં છે, એની મરામત જરૂર છે, ત્યારે આ લોકો આવી પ્રાઇવેટ જગ્યાઓ પર બ્લોક નાખી અને નાણાંનો દુર્વ્યય કરે છે. એવું જો સાવલી ગામના મુખ્ય માર્ગો, ધારો કે ભાથુજી મંદિરથી પરબડી સુધીને સિયોરા ભાગોળથી ભીમનાથ મહાદેવ તરફનો રસ્તો એટલો બધો ખરાબ છે. એવી જ રીતે માતા ભાગોળવાળો રસ્તો છે, માતાજીના મંદિર તરફનો રસ્તો છે, એટલો બધો જર્જરિત હાલતમાં છે, એ કરવાની જરૂર છે, ત્યારે એ લોકો બ્લોક નાખીને આવો નાણાંનો દુરુપયોગ કરી રહ્યા છે.
પાલિકા માટે શું કહેશો છે?
સાવલી નગરપાલિકા દ્વારા બ્લોકની ટેન્ડર મંજૂર થયેલું અને ટેન્ડર આપવામાં આવેલું રૂપેશભાઈ ઠક્કરને, અને એમને આ કામગીરી કરેલ છે. ફરિયાદો મળી છે કે ભાઈ આ બાબતે આ બ્લોક પ્રાઇવેટ પાર્ટીઓને ના રસ્તામાં અને બધા નાખેલા છે, એ બાબતે તપાસ કરવા માટે મેં એન્જિનિયરને સૂચના આપી છે.
આરએનબી વિભાગ દ્વારા ત્રણસો નેવ્યાસી કરોડનો ફોર લેન મંજૂર થયો છે. રસ્તા ફોર લેન બને એટલે ખાનગી જગ્યા પર જે પેવર બ્લોક નાખ્યા છે, સરકારી તિજોરીને નુકસાન છે, શું કહેશો?
એ જ એટલા માટે જ મેં તપાસના આદેશો આપ્યા છે અને એન્જિનિયર તપાસ કરી મને રિપોર્ટ આપી પછી આગળની કાર્યવાહી કરશું.
વિરોધ પક્ષના નેતા દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે પાલિકાની અંડરમાં નથી આવતું, કોઈ બહારનો વ્યક્તિ આવીને કામ કરી રહ્યો, તે બાબતે આપ શું કહેશો?
એવું મારા ધ્યાન ઉપર આવેલ નથી અને ધ્યાન ઉપર આવશે તો કાયદાકીય કાર્યવાહી કરીશું.
વગર ઠરાવે ને વગર ટેન્ડરે આ પ્રોસેસ કરવામાં આવી રહી છે એવું પણ જણાવવામાં આવ્યું છે. શું કહેશો?
નહીં, ઠરાવ કરવામાં આવેલ છે અને ટેન્ડર મુજબ કાર્યવાહી કરવામાં આવે.
સાવલી નગરના રોડ રસ્તાની હાલત ખરાબ છે અને સાવલી નગરપાલિકા એવું કરી રહી છે કે નગરપાલિકાના બહાર પેવર બ્લોક નાખી રહી છે.
હકીકત એવી છે કે આ વખતે વરસાદ વધુ પ્રમાણમાં પડ્યો છે અને એટલે એમ અંદરના રસ્તાઓ તૂટવા પામ્યા છે અને એ માટે અમે ખાડા પૂરવાનું કરેલું છે અને નવીન રસ્તા બનાવવા માટે જરૂરી ટેન્ડરો બહાર પાડવાની કાર્યવાહી કરવામાં આવે.
છેલ્લા પાંચ વર્ષથી સાવલી નગરની સ્થિતિ, રોડ રસ્તા ખાડાઓ છે, તે બાબતે આપ શું કહેશો?
નવીન રસ્તાઓ માટે ટેન્ડરો બહાર પાડવાની કાર્યવાહી કરવાનું ચાલુ છે.